નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાનું રાજગઢ પાલ્લા ગામ મુસ્લિમ સમાજની બહુમતી વસ્તી ધરાવતું આ ગામ છે અને અહીંયા વર્ષોથી હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ એકચારા સાથે, ભાઈચારા સાથે અને કોમી એકલાસ સાથે રહેતા આવ્યા છે. ત્યારે આજે રાજગઢ પાલ્લાથી મુસ્લિમ બિરાદરો માટેની પવિત્ર યાત્રા જે મક્કા મદીના ખાતે દર વર્ષે યોજાતી હોય છે, જેને ઉમરાહ કહેવામાં આવે છે, હજ પણ કહેવામાં આવે છે, તે ઉમરાહની જાત્રા કરવા માટે અહીંયા રાજગઢમાંથી 29 જેટલા ભાવિકો અત્યારે મક્કા મદીના જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર રાજગઢ પાલ્લાના નગરજનો છે, ગ્રામજનો છે, તેમને વિદાય આપવા માટે, તેમનું સ્વાગત અને સન્માન કરવા માટે અને તેઓની યાત્રાની શુભેચ્છા પાઠવવા માટે અત્રે દરગાહ ખાતે એકત્ર થયા છે. અને ભાવભીની રીતે દરેક જે યાત્રિક છે તેને ગળાની અંદર ગુલાબના હાર પહેરાવી તેમને સ્વાગત કરવામાં આવ્યું છે અને તેમને તેમની યાત્રા સુખદ રીતે, સારી રીતે પૂર્ણ થાય એવી રીતે એમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે અને આખું ગામ તેમને વિદાય આપવા માટે અહીંયા એકત્રિત થયું છે, જે આપણે જોઈ રહ્યા છીએ. અને આ પ્રસંગે દરેક સગા સ્નેહી સ્વજનો એ ખૂબ જ મોટી સંખ્યામાં આપણે રાજગઢ પાલ્લાની આજે ઉસ્માન બાવાની દરગાહ ઉપર બધા જ એકત્ર થયા છે અને દરેક હજયાત્રીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી રહ્યા છે. DB live Ghoghamba news તરફથી પણ યાત્રા ઉપર જતા દરેક હજયાત્રીઓને, ઉમરાહ યાત્રીઓને હું તેઓની યાત્રા સુખદ રીતે પૂર્ણ થાય તે માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને તેમના યાત્રા સુખદ રીતે પૂર્ણ કરી અને પરત પોતાના માદરે વતનમાં આવે તેવી શુભેચ્છા આપણે પાઠવીએ છીએ. દરેક મુસ્લિમ બિરાદરની એક અંતરની ઈચ્છા હોય છે કે એક વખત હજની યાત્રા કરવી, ઉમરાહની યાત્રા કરવી અને એ સપનું પૂરું કરવા માટે દરેક મુસ્લિમ બિરાદર પોતાની દુઆઓની અંદર બંદગી માગતા હોય છે. ત્યારે રાજગઢમાંથી આજે 29 જેટલા પુરુષ અને સ્ત્રી બિરાદરો ઉમરાહની જાત્રા માટે મક્કા મદીના જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર રાજગઢ પાલ્લા ગામ અને તેમના સ્વજનો તેમને ખૂબ જ ખુશી આનંદ સાથે તેમને વરાવવા માટે, તેમને વિદાય આપવા માટે અને તેમનું સન્માન કરવા માટે એકત્રિત થયા હતા. ત્યારે ભાવવાહી દ્રશ્યો જોવા મળ્યા હતા અને એકબીજાને ગળે લગાડી ભેટતા અને ગળામાં ફુલહાર પહેરાવી તેઓનું સ્વાગત અને સન્માન કર્યું હતું અને અલ્લાહની બંદગી સાથે દુઆઓ કરી હતી અને તેમની યાત્રા સુખદ રીતે પૂર્ણ કરી અને આ તમામ બિરાદરો ફરી પાછા પરત પધારે તેવી દરેક ગામજનોએ શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે ભાવવાહી દ્રશ્યો જોવા મળ્યા હતા, જેના આપણે સાક્ષી બન્યા હતા. આજે જ્યારે તમે યાત્રા માટે ઉમરાહ કરવા માટે જઈ રહ્યા છો મક્કા મદીના, તો શું કેવી લાગણી અનુભવો છો?
अल्हम्दुलिल्लाह, बहुत अच्छा है। तमाम गांव के लोग हमारा इस्तेकबाल करने के लिए यहाँ पर आए हैं। मैं दुआ करता हूँ कि अल्लाह तबारक व ताला तमाम गांव वालों को हज उम्रा की ज़ियारत से मुशर्रफ फरमाए और तमाम को आका करीम सल्लल्लाहु ताला अलैहि वसल्लम का दर दिखाए। अस्सलाम वालेकुम।
हमारे राजगढ़ गांव में से आज पहली मर्तबा सुभान अल्लाह, अल्हम्दुलिल्लाह, 29 इंसान उमराह के लिए मक्का और मदीना शरीफ जा रहे हैं, जिसकी बड़ी खुशी की बात है। और ये 29 इंसान जो जा रहे हैं उनकी ये आज विदाईगिरी है। ये हज़रत उस्मान मियाँ बाबा के आस्थाने के सामने सब खड़े हुए हैं और इनको गांव वाले यहाँ से नात शरीफ और सलात सलाम पढ़ते हुए आगे गांव तक उनको छोड़ने के लिए जा रहे हैं।
આમાં કેટલા જેન્ટ્સ છે અને કેટલા લેડીઝ છે?
જેન્ટ્સ અંદાજિત 15 એક જેવા છે અને 14 એક જેવી લેડીઝ છે.
કેટલા દિવસનું આ યાત્રા રહેશે?
આ યાત્રા છે 15 દિવસની.
બરાબર છે. અને
8 દિવસ મક્કા શરીફમાં છે, 8 દિવસ મદીના શરીફમાં છે. જતા આવતાનો ટાઈમ 2-3 દિવસનો અલગ છે.